સરસાણા ગામે કોબા રોડ પર આવેલ ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતેથી રાજ્યકક્ષાના પૂર્વ મંત્રી અને એકસો પંચાવન ઓલપાડ વિધાનસભા મતક્ષેત્રના ધારાસભ્ય મુકેશભાઈ પટેલના વરદ હસ્તે રૂપિયા ચાલીસ પોઈન્ટ છન્નું કરોડના તેર વિવિધ વિકાસ કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ સમારોહ યોજાયો હતો. મોર જિલ્લા પંચાયત સીટમાં સમાવિષ્ટ ગામોમાં મંજૂર થયેલ રૂપિયા ચાલીસ પોઈન્ટ છન્નું કરોડના વિવિધ વિકાસલક્ષી કામોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરતા પૂર્વ મંત્રી મુકેશભાઈ પટેલે કહ્યું હતું કે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈના પટેલના નેતૃત્વમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને દીર્ઘદ્રષ્ટિથી પોલીસ તંત્ર રાજ્યમાં ચાલતા નશાના કાળા કારોબારને નાથવામાં સતત સફળ થઈ રહ્યા છે. જ્યારે સુરત જિલ્લામાં પણ હાટ બજારની આડમાં ડ્રગ્સનું દૂષણ વધતા યુવાનોના મા બાપે સતર્ક રહેવાની જરૂર છે. મેં સાવચેતીના ભાગરૂપે જ મેં જિલ્લા પોલીસ વડાનો સંપર્ક કરીને મારા ઓલપાડ વિધાનસભા મતક્ષેત્રના સાયણ, ઓલપાડ, કીમ સહિતના વિવિધ વિસ્તારોમાં ચાલતા હાટ બજારો તાકીદે બંધ કરવા સૂચના આપી દીધી છે. તેમણે આ પ્રસંગે બે ગામોને જોડતા અનેક રસ્તાઓ બનાવડાવી લોકોના સામાજિક સંબંધોનું અંતર ઘટાડ્યું હોવાનું કહી નજીકના દિવસોમાં હજુ પણ બે ગામોને જોડતા નવા રસ્તાઓ બનાવવા લોકોને નડતરરૂપ જમીનની સમસ્યા હલ કરે તેવો અનુરોધ કર્યો હતો.
આજે મોર જિલ્લા પંચાયતની અંદર લગભગ ચાર હજાર છન્નું લાખના કામનું આજે અમે ભૂમિપૂજન કર્યું છે. મોર જિલ્લા પંચાયતની અંદર આટલા મોટા કામ એક સાથે થતા હોય, ખૂબ મોટી સંખ્યાની અંદર તમામ ગામના લોકો પણ અહીંયા આવ્યા હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે બે ગામને જોડતા રસ્તાઓ ખૂબ આપ્યા છે. આજે બે ગામને જોડતા રસ્તા એટલે એકબીજાના દિલ જોડવાનું કામ આ અમારા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે કર્યું છે. સાથે સાથે આજે ગામની અંદર પણ વિકાસના કામોનું લોકાર્પણ કર્યું છે, ખાતમુહૂર્ત કર્યું છે. પણ હું આપના થકી દરેક લોકોને કહેવા માગું છું, ગામની અંદર બે ગામને જોડતા રસ્તા હોય, ક્યાંક નાના મોટા પ્રોબ્લેમ હોય, જમીન કોઈ ના આપતા હોય તો એ પણ જમીન આપે તો બાકી ઓલપાડમાં રહેલા તમામ કામો આજે આપણે પૂર્ણ કરવાના છે. ઓલપાડની અંદર જોયું છે કે છેવાડાના ગામની અંદર પણ અમારા ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે કોસ્ટલ હાઈવેના ત્રણસો ને ત્રેપન કરોડ રૂપિયા મંજૂર કરીને જે છેવાડાના ગામ હતા એ છેક હજીરાથી લઈને છેક દહેજ સુધીના હાઈવે, કોસ્ટલ હાઈવે બનવા જઈ રહ્યો છે. તો ઓલપાડની અંદર જુઓ તો વિકાસની ગાથા આજે લોકોને પંદર વર્ષ પહેલાં તમે ડોક્યું નાખો, પંદર વર્ષ પહેલાં ઓલપાડની પરિસ્થિતિ કેવી હતી અને આજે જે રસ્તાનું કામનું આજે અમે લોકા ખાતમુહૂર્ત કર્યું છે એ રસ્તાની અંદર તમે જુઓ છો કે ઘણા વર્ષોથી નાનો રસ્તો હતો, આજે એ પણ રસ્તો સાડા સાત મીટરના બંને રસ્તા થઈ જવાના. એટલે ખૂબ બધા કામો ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારની અંદર આપ્યા છે. મોદી સાહેબે સૌ પ્રથમવાર આજે ખેડૂતો છે, ખેડૂતોને રાહત પેકેજ ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકારની અંદર સૌ પ્રથમવાર દસ હજાર કરોડનું પેકેજ, ક્યાંય ભારતની અંદર આટલું મોટું પેકેજ ના આપ્યું હોય. પહેલી વાર પેકેજ આપીને નવ હજાર કરોડ રૂપિયા આ ખેડૂતોના ખાતામાં જમા થઈ ગયા છે. મારે ગર્વ સાથે કહેવું પડે કે જે નુકસાન થયું છે સુરત જિલ્લાની અંદર, એમાં ચોત્રીસ ટકા નુકસાન ઓલપાડમાં થયું છે. સૌથી વધુ ઓલપાડની અંદર લોકોને આ નુકસાનીના પૈસા મળ્યા છે. ત્યારે આવનારા દિવસોની પણ ઘણા બધા જિલ્લા પંચાયતના વિકાસના કામો કરવાના છે અને અમે કરીશું.
સમાચારમાં આગળ વાત કરીએ વડોદરાની, તો સાવલીના ધારાસભ્ય સહિત વડોદરા જિલ્લાના